અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. નસવાડી તાલુકાના ચંદનપુર ગામની પ્રાથમિક શાળાના બાળકોને શિક્ષક મજૂરી કરાવતા હોય તેવો વિડીયો સામે આવ્યો. માસૂમ બાળકો સ્કૂલ પાસે પડેલ સિમેન્ટની ઈંટો મુકાવી રહ્યા છે સ્કૂલના કમ્પાઉન્ડમાં. વિડીયો જ્યારે ઉતારવામાં આવી રહ્યો હતો ત્યારે શિક્ષક બાળકોને ઇશારા કરી કામ કરતા રોકી રહ્યા હતા. બાળક ભણતર માટે આવ્યા છે કે મજૂરી કરવા? શિક્ષકે મજૂરી નથી મળતા તેવો કર્યો લૂલો બચાવ. શિક્ષકોને મજૂરી કરતા બાળકોને જરા પણ ન આવી દયા. એક શિક્ષક અને શિક્ષિકા આરામથી બેસી રહ્યા અને સ્કૂલના ઓટલે અને બાળકોએ લગભગ 200 જેટલી સિમેન્ટની ઈંટો ઉંચકી હતી. શું આવી રીતે ભણશે GUJARAT, તે પણ એક મોટો પ્રશ્ન છે.
ચંદનપુરા પ્રાથમિક શાળા, તાલુકો નસવાડીમાં શિક્ષક દ્વારા જે વિદ્યાર્થીઓ પાસે જે પ્રવૃત્તિ કરાવી છે એ સંદર્ભે અમે તપાસ કમિટીની નિમણૂક કરી દીધી છે. તપાસ કમિટી દ્વારા તપાસ અહેવાલ રજૂ થયેથી જે તે કસૂરવાર શિક્ષક સામે અમે કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ. ટીમની નિમણૂક થઈ ચૂકી છે અને ટીમને તપાસ કામગીરી કરવા માટે અમે હુકમ પણ કરી દીધેલો છે. તપાસ અહેવાલ રજૂ થયેથી શિક્ષક સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
Rehan Patel, GTV news, Chhota Udepur.